હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. નવા એક બ્લોગમાં સ્વાગત છે તમારું. મિત્રો, વાગી ગયા સવારના 6 અને બાપા સીતારામ. બાકી વરસાદી વાતાવરણ જામ્યું છે, ખૂબ મજા આવે એવું વાતાવરણ છે, એ હું તમને બતાવું અત્યારમાં. અને આપણે હવે નાહી ધોઈને એકદમ તૈયાર થઈ ગયા છીએ સ્કૂલે જવા માટે. અને મિત્રો, આજે સ્કૂલમાં પણ વિદ્યાર્થીઓને ફાયદો થાય એવો એક કાર્યક્રમ છે, એ બ્લોગમાં બન્યા રહેજો. અને વરસાદ આવે છે એટલે બાઇક લઈને તો જવાય છે નહીં, તો એ હું તમને બધું બતાવીશ, બ્લોગમાં બન્યા રહેજો. અને નાસ્તો પાણી તો કરી લીધા છે. હવે આજે કેમ છે, આજ શું થશે જમવામાં?
હજુ અત્યારે ચા પાણી કર્યા, બપોરનું તો સરપ્રાઈઝ.
એવું નહીં, પણ પૂછતો જઉં ને એમ. નાસ્તો તો અત્યારે કર્યો, પણ
પણ જાણી જાવ તો પછી મજા નહીં આવે. ઓલું એમ થશે ને કે શું જમવામાં, શું જમવામાં, એમ થતું રહેવું જોઈએ.
મિત્રો, એમાં એવું છે, હવે જમવાનું છે એ સરપ્રાઈઝ છે. આમ તો કોઈ દી મને કહેતી જ નથી મારી વાઈફ છે એ કે જમવામાં શું બનાવવાનું છે. તો આપણે બપોરે આવી ત્યારે ખબર પડવાની જ છે, બરાબર ને?
હા,
સારું, તાર લે હાલો મળ્યું મિત્રો, બ્લોગમાં બની રહી. હેલો મિત્રો, વાગી ગયા સવારના 6 અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અત્યારમાં તો વરસાદી વાતાવરણ કર્યું છે, ધીમો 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 ચાલુ થયો છે વરસાદ. તો સ્કૂલે જવા હમણાં નીકળવાનું છે. વરસાદ જામ્યો છે ધીમે ધીમે. સારું વરસાદ આવે તો ભલે ગમે એ કરશું, પણ વરસાદ આવવો જોઈએ. તો સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છીએ ને હવે આપણે સ્કૂલે જવા નીકળવાનું છે. અહીંથી રોડ સુધી મિત્રો હાલીને જવાનું છે. અને ચલો, જય માતાજી.
જય માતાજી.
નરેશભાઈનો ફોન આવ્યો હતો, એ મોટી ગાડી લઈને આવવાના છે. એ કે તમને ઘરે આવીને લઈ જાઉં, પણ મેં કહ્યું ના, હજુ આપણી પાસે ઘણો સમય છે અને અત્યારમાં ચાલવાની મજા આવે, તો રોડ સુધી કીધું ચાલતા જવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અત્યારમાં જો વરસાદ પડી ગયો છે, અત્યારે તો વરસાદ બંધ થઈ ગયો છે. હેલો મિત્રો, નિશાળ પહોંચી ગયા છે અને રિસેસનો સમય થઈ ગયો છે. અને મેં સવારે તમને વાત કરી હતી કે બાળકોને એક આજ એક લાભ થાય એવું એક દાતા છે અને એ દાતા ચોપડા લઈને આવી ગયા છે અને રિસેસનો સમય થઈ ગયો છે. તો આપણે એ બાળકોને ચોપડા વિતરણનો કાર્યક્રમ હવે અહીં શરૂ કરવી છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો, કોણ ચોપડા આપે છે, કોણ દાતા છે અને એ દર વર્ષે આપણને વિદ્યાર્થીઓને ચોપડા આપે છે, એ બધું હું તમને બ્લોગમાં મારા બતાવીશ. અને વરસાદી માહોલ એ જામી ગયો છે, વરસાદ ચાલુ જ છે, એટલે તો બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, કંચન ફાઉન્ડેશન દ્વારા ધોરણ 1થી 5ના બાળકોને, વિદ્યાર્થીઓને ચોપડા વિતરણનું આજ કાર્યક્રમ રાખ્યો છે અને એ ઘણી બધી શાળાઓમાં, વલભીપુર તાલુકાની ઘણી બધી શાળાઓમાં chopda vitaran કરે છે મિત્રો.
અહીં આપણે ચોપડા વિતરણની કામગીરી ચાલુ કરવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થીઓને બધાને બેસાડી દીધા છે. બહાર વરસાદ હતો એટલે બહાર કાર્યક્રમ રાખ્યો નથી, ઓફિસમાં જ તે રૂમમાં જ તે આપણે કાર્યક્રમ રાખ્યો છે. આ છે નિકુંજભાઈ ને નરેશભાઈ બે બેસી ગયા છે. હવે આપણે ચોપડા વિતરણની કામગીરી કરી દેવી ચાલુ. મિત્રો, આપણે દર વર્ષે આપણે આ ટાઈપના ચોપડા આપણને દાતા તરફથી આપવામાં આવે છે. હા, તો એ છે અહીં તમે બોર્ડમાં લખેલું છે કે કંચન ફાઉન્ડેશન દ્વારા ધોરણ 1 થી 5ના ચોપડાનું વિતરણ. આપણને દર વર્ષે ધોરણ 1 થી 5ના બાળકોને વિષય પ્રમાણે આપણે ચોપડાનું વિતરણ આ કંચન ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. હવે સાહેબે આપણને સમજાવ્યું એ રીતે આ ચોપડો છે, આ કાગળ છે, એ વૃક્ષમાંથી બને. શેમાંથી બને છે? વૃક્ષમાંથી. બધાને તમને ખબર છે. હવે વૃક્ષનો ઉપયોગ આપણે લાકડાનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ કરવી છે અને આપણે એ વૃક્ષને કાપી અને લાકડાનો ઉપયોગ કરવી છે, એનો કાગળ બને છે. તો આપણે બને ત્યાં સુધી આ ચોપડાનો, આ કાગળનો ખરાબ ઉપયોગ થાય નહીં એ ખાસ જોવાનું, ક્યાંય ફાડી નહીં નાખવાના, ક્યાંય એને રફ નહીં કરવાનું, એનો જ્યાં ઉપયોગ કરવાનો હોય ત્યાં એનો ઉપયોગ આપણે કરવાનો. બીજી વાત કે આપણે જેટલા વૃક્ષો કાપીએ છીએ એટલા વૃક્ષો આપણે વાવતા નથી. તો વૃક્ષો ધીમે ધીમે શું થાય છે કે વૃક્ષો ઘટતા જાય છે. શું થાય છે? વૃક્ષો ઘટતા જાય, ઝાડવા ઘટતા જાય છે અને એના કારણે ગ્લોબલ વોર્મિંગ એટલે કે ગરમીનું અનિયમિત પ્રમાણ, ગરમી ખૂબ પડે છે, અનિયમિત વરસાદ. આપણે જોઈએ ત્યારે અમુક વખતે ઉનાળામાં, શિયાળામાં વરસાદ ઝાપટા આવે છે ને, તો આપણે આ વૃક્ષો જેટલા કાપી છીએ એટલા વૃક્ષો વાવતા નથી. તો પહેલું તો આપણે આ ચોપડાનો, આ કાગળનો સદુપયોગ કરવાનો, જ્યાં જરૂર પડે ત્યાં જ એનો ઉપયોગ કરવાનો. એના ફાડી ફાડીને ડૂચા વાળીને આપણે કચરામાં નાખવાના નથી. તો પહેલા તો આપણે આ દાતા છે એમનો આપણે દર વર્ષે આપણને આપે છે એટલે પહેલા તો એમનો આભાર આપણે વ્યક્ત કરું છું ભાઈ.
હેલો મિત્રો, આવી ગયા ઘરે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આજે સવારે વાત થઈ ગઈ તે જમવાનું શું બનાવવાનું મેં પૂછ્યું હતું. અને આમ તો આપણે તમને પૂછે ખરા તમારા ઘરેથી કે જમવામાં શું બનાવવું, તમે કોઈ બને નહીં પણ પૂછે તો ખરા જ તે, એવું બધાને બનતું જ હશે મોટા ભાગનાને. અને આજે જમવામાં બન્યું છે ટિંડોરી, બટાકા અને બધું મિક્સ નાખીને સબ્જી બનાવી છે, છાશ છે ને રોટલી ને ડુંગળી કાપીને ગોળ ને અથાણું ને. વાહ ભાઈ વાહ. તો હવે જમી લઈએ મિત્રો. હેલો દોસ્તો, યુનિફોર્મ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે, 5:30 થઈ ગયા છે એટલે ખબર પડી ગઈ છે આપણે ક્યાં જવાના છીએ. આમાં એવું છે મિત્રો કે ટાઈમ થાય એટલે ઓલા વ્યસનવાળાને જેમ એને યાદ આવે એના વ્યસનની, એમ અમારે આ એક પ્રકારનું વ્યસન જ છે. ટાઈમ થાય એટલે અમને બપોરના એમ થતું હોય ક્યારે 5:30 વાગે ને રમવા જવી, એટલે આપણે થઈ ગયા છીએ તૈયાર અને નીકળવી હવે વોલીબોલ રમવા મિત્રો. ત્યાં જઈને મળાવું. મિત્ર ઇન્દુભાને આજ તો બાઇક શીખવાડવાનું છે. ઇન્દુભા મારો કિક મારો, નહીં પડવા દઉં તમ તાર તમે. લગાવો લગાવો. હા હા, હવે થઈ દે ચાલુ હોય ઇન્દુભા. આજ ખેલાડી બહારથી બોલાયા છે બધા ભાઈ ભાઈ, આજ બધા ખેલાડી બહારથી બોલાયા ફોર વ્હીલર લઈ લઈને, એટલે welcome, અમારા મેદાન ઉપર તમારું સ્વાગત છે. બરાબર, અહીં ગેમ પૂરી થાય છે અને બધા મિત્રોને ગુડ નાઇટ.
આવવાનું છે ને ઇન્દુભા?
સાંજ પડી ગઈ છે.
ચાલો.
દાદા કેવી રહી ગેમ?
ફર્સ્ટ ક્લાસ રહી હો ગેમ.